ધનસુરા પ્રદેશ એજ્યુકેશન સોસાયટી સંચાલિત આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના વાર્ષિક ઉત્સવ જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં યોજાયો હતો. શાળા હોય કે કોલેજ, વિદ્યાર્થીઓમાં રહેલી કલ્ચર એક્ટિવિટી અને તેમનામાં પડેલી કલાને બહાર લાવવા માટે શૈક્ષણિક સંકુલનમાં વિદ્યાર્થીઓનો વાર્ષિક ઉત્સવ ઉજવાયો હતો. ત્યારે ધનસુરા ખાતે આવેલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજનો વાર્ષિક ઉત્સવ ઉજવાયો, જેમાં ધનસુરા ખાતે આવેલા ધનસુરા એજ્યુકેશન સોસાયટી સંચાલિત આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના આજે વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારેખ, જિલ્લા પોલીસ વડા શેફાલી બરવાલ મુખ્ય અતિથિ રહ્યા હતા અને કાર્યક્રમને દીપ પ્રાગટ્ય કરીને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં નિવૃત્ત કર્મચારીઓનું સન્માન કરાયું, સાથે જ વિદ્યાર્થીઓને વિદાય સમારંભ અને આર્થિક રીતે નબળા વિદ્યાર્થીઓને સહાયની ચેકના વિતરણ જિલ્લા કલેક્ટરના હસ્તે કરાયું હતું. સન્માનિતને તમામ મોમેન્ટો અને ભગવદ્ ગીતા અર્પણ કરાઈ હતી. આ પ્રસંગે જિલ્લા કલેક્ટરને જણાવ્યું હતું કે આજના યુવક યુવતીઓમાં રીલ્સ બનાવવાનો ઘણો ક્રેઝ વધી રહ્યો છે, જેમાં ઘણી વખત જાનહાનિ પણ થતી હોય છે. ત્યારે વધુ પડતા મોબાઈલના આ ઉપયોગ પર કંટ્રોલ લાવવા માટે વિદ્યાર્થીઓને જણાવ્યું હતું કે સમારંભ બાદ વિદ્યાર્થીઓનો રંગારંગ કાર્યક્રમ પણ યોજાયો હતો.
આજ રોજ ધનસુરા પ્રદેશ એજ્યુકેશન સોસાયટી સંચાલિત આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ધનસુરામાં 40મો વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે આ અમારા આમંત્રણને માન આપીને અરવલ્લી જિલ્લા કલેક્ટર માનનીય શ્રી પ્રશસ્તિ પારેખ મેડમ અને અરવલ્લી જિલ્લા પોલીસ અધિક્ષક માનનીય શ્રી શેફાલી બરવાલ મેડમ હાજર રહ્યા હતા. એ ઉપરાંત વિશેષ ઉપસ્થિતિ અથવા જેમની નોંધ લેવી પડે તેઓ ભાવેશભાઈ પટેલ, ખેડૂત અગ્રણી, ધોલપુર કંપા આજે હાજર રહ્યા હતા. એ ઉપરાંત ધનસુરા પ્રદેશ એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ શ્રી રાજુ કાકા, ટ્રસ્ટી શ્રી કાંતિ કાકા, મંત્રી શ્રી અતુલભાઈ બ્રહ્મભટ્ટ, ઉપપ્રમુખ શ્રી અનિલભાઈ શાહ તથા સમગ્ર સંચાલક મંડળ હાજર રહ્યું હતું. આજના આ વાર્ષિકોત્સવનો ઉદ્દેશ્ય તેજસ્વી તારલાઓનું સન્માન કરવાનું, નિવૃત્ત થયેલા અધ્યાપકોનું સન્માન કરવાનું અને એની સાથે કોલેજ મેગેઝિન સમન્વય એનું વિમોચન કરવાનું હતું. વિદ્યાર્થીઓ ખૂબ ઉત્સાહપૂર્વક આમાં ભાગ લીધો હતો. આ ઉપરાંત વિદ્યાર્થીઓ રંગારંગ પ્રોગ્રામનું પણ આયોજન કર્યું હતું અને વિદ્યાર્થીઓ થકી એ પ્રોગ્રામમાં પોતાનું પરફોર્મ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત જરૂરતમંદ વિદ્યાર્થીઓ માટે ચેક વિતરણ, આર્થિક સહાય પણ કરવામાં આવી હતી. Thank you. Bharat માતા કી જય. વંદે માતરમ.
ઋતુલ પ્રજાપતિ, Asmita Bharat, Aravalli.